શ્રી વિનય વિદ્યા મંદિર, થરા ખાતે તારીખ 16/8/2024 ને શુક્રવારના રોજ C.A ના તાસમાં ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનની રંગેચંગે તેમજ વિદ્યાર્થીનીઓએ કંકુ ચાંદલોને ચોખા લગાવી હર્ષભેર વિદ્યાર્થીઓને રાખડી બાંધી. ગ્રાઉન્ડમાં ભાઈઓ બહેનો સાથે મળીને ઓલિમ્પિક 2024 અને ક્રિકેટ વર્લ્ડ કપમાં જીતના પ્રતિકરૂપી રાખડી બનાવીને અદ્ભુત નજારા સાથે ભવ્ય ઉજવણી કરી. આવા સુંદર કાર્યક્રમનું આયોજન કરેલ આ પવિત્ર પ્રસંગમાં શાળાના આચાર્ય શ્રી હરેશભાઈ પટેલ, પૂર્વ ઇન્ચાર્જ આચાર્ય શ્રી હરેશભાઈ બોકા, ઈશ્વરભાઈ બોકા, નટવરભાઈ શેખલિયા, નરેશભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, દેવરાજભાઈ પિલિયાતર, દેવાભાઈ ચૌધરી, નાથાભાઈ, બળવંતભાઈ, નારણભાઈ, નટવરભાઈ, પ્રહલાદભાઈ, બબીબેન, વિપુલભાઈ, દિનેશભાઈ, ભગીરથભાઈ, જયંતીભાઈ, ખાનાભાઈ, ભરતભાઈ, જીતુભાઈ, રાકેશભાઈ, સેવક તેવા દિનેશ તથા અરવિંદે પણ કાર્યક્રમની ઉજવણીમાં ભાગ લીધો હતો. રિપોર્ટ અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા.